ચપ્પાની અણીએ પોલીસની ઓળખ આપી બે મોબાઈલની લૂંટ કરી ભાગેલા બે શખ્સને પોલીસે બોચાસણ ટોલનાકા પાસેથી બાતમીના આધારે ઝડપી પાડ્યા છે. જો કે બે ફરાર થઈ ગયા હતા. ભરૂચના સાગર ગોવિંદભાઈ રવિવારે રાત્રે રાજકોટથી ઘરે જઈ રહ્યા હતા ત્યારે તારાપુર રાત્રે 12:15 કલાકે સીએનજી ગેસ પુરાવ્યો. ત્યાંથી તેમની પાછળ કાર પીછો કરી રહી હતી, જેને બે કાર રોકવાનો પ્રયાસ કર્યો હતો. બોચાસણ પુલ પછી તેની આગળ ગાડી લાવીને મૂકી દીધી હતી અને કારમાંથી ચાર વ્યક્તિઓ ઉતરીને આવ્યા હતા અને સાગરભાઈ પટેલને ધમકાવી એલસીબીના માણસો છે, કેમ તમે ગાડી ઊભા રાખતા નથી તેમ જણાવી થોડીક જ વારમાં એક વ્યક્તિને જે હિન્દીમાં બોલતો હતો તેણે ગળાના ભાગે ચપ્પુ મૂકી દઈ પૈસા સહિતની માંગણી કરી હતી. તેણે જણાવ્યું કે મારી જોડે કોઈ પૈસા નથી, જેથી તેઓએ ડ્રાઈવરના અને ગાડીના માલિકના બંનેના મોબાઈલ લઈ નીકળી ગયા હતા. જેથી સાગરે બીજા મોબાઈલથી 100 નંબર પર ફોન કરી જાણ કરતા પોલીસ એક્શનમાં આવી હતી. દરમિયાન ડભાસી ટોલનાકા પાસે લૂંટારાની ગાડી ડિવાઈડર પર ચડી નીચે પટકાતા અટકાઈ ગઈ હતી. પહોંચેલી પોલીસે વિશાલ યાદવ મૂળ રહે બિહાર, હાલ રહે નડિયાદ અને બીજો ઇલિયાસ ખાન ઉર્ફે ઇલિયો શબ્બીર ખાન પઠાણ રહે સંઘાણાની ધરપકડ કરી છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.